આજે હનુમાન જયંતીના પર્વની ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જયંતી. હનુમાન જયંતી નિમિત્તે ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારો સહિત ઝઘડિયા તાલુકામાં ગામે ગામ હનુમાન જયંતીનું પર્વ પરંપરાગત ભક્તિમય માહોલ વચ્ચે મનાવાયું હતું. દક્ષિણ ગુજરાતના સુપ્રસિદ્ધ એવા ગુમાનદેવ હનુમાનજી મંદિર ખાતે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત ઝઘડિયા, રાજપારડી, વણખુટા, ઉમલ્લા સહિતના વિવિધ વિસ્તારો ઉપરાંત નર્મદા કાંઠા વિસ્તારમાં આવેલા મંદિરો અને આશ્રમો ખાતેના હનુમાન મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ ગ્રામ્ય વિસ્તારોમાં શંખનાદ, ઘંટનાદની ધ્વનિ સાંભળવા મળી હતી. ગુમાનદેવ ઝઘડિયા રતનપુર હનુમાનજી મંદિર, શાશ્વત મારુતિધામ મંદિર, કૃષ્ણપુરી રાજપારડી, ખોડિયા હનુમાન મંદિર, વણખુટા મંદિર ખાતે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરો ખાતે આરતી, ભજન, કીર્તન તેમજ ભંડારાના કાર્યક્રમ યોજાયા હતા, જેનો હનુમાન ભક્તોએ લાભ લીધો હતો. હનુમાન જયંતી નિમિત્તે મંદિરોમાં હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતના સુપ્રસિદ્ધ એવા ગુમાનદેવ હનુમાનજી મંદિર ખાતે સમયાંતરે વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવતા હોય છે. ગુમાનદેવ હનુમાન મંદિરની ગણના ગુજરાતના અગ્રગણ્ય હનુમાન મંદિરોમાં થાય છે. ગુમાનદેવ હનુમાનજી મંદિરનો ઇતિહાસ 6 સદીથી પણ વધુ પૌરાણિક છે. કહેવાય છે કે એક સાધુને હનુમાનજીએ સ્વપ્નમાં આવી આ પ્રતિમાનું દિશા સૂચન કર્યું હતું અને તે મુજબ સાધુ તે દિશા શોધવા નીકળી પડ્યા હતા. તે સમયે એક કપિલા ગાય પોતાના દૂધની ધારા વડે આ પ્રતિમા પર અભિષેક કરતી નજરે પડી હતી. ત્યારબાદ ગુમાનીઓની ગુમાન ઉતારતા હનુમાનજીનું નામ ગુમાનદેવ હનુમાનજી તરીકે પ્રચલિત થયું હતું. ગુમાનદેવ હનુમાન મંદિરે દર શનિવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે. શ્રાવણ મહિનાના શનિવારના દિવસોએ આ સ્થળે ભવ્ય મેળો ભરાય છે. આમ ઝઘડિયા પંથકમાં આજે ઠેર ઠેર હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજે ગુમાનદેવ પીઠમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે હું સર્વે ભક્તોને ગુમાનદેવ દાદા તરફથી આશીર્વાદ આપું છું, મારી શુભેચ્છા પાઠવું છું. જય શ્રી રામ.